નમસ્કાર, Divines Tales Gujaratiમાં આપનું સ્વાગત છે. આપ જાણો છો કે આપણા સનાતન ધર્મમાં કેટલાક એવા ગહન રહસ્યો છુપાયેલા છે જે પેઢી દર પેઢી આપણા સુધી યોગ્ય રીતે પહોંચી શક્યા નથી. કેટલીક એવી વાતો છે જે જો યોગ્ય સમયે અને યોગ્ય રીતે જાણી લેવામાં આવે તો મનુષ્યનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ શકે છે. આજે હું આપને એક એવી જ ગુપ્ત વાત જણાવવા જઈ રહ્યો છું. એક એવું રહસ્ય જે આપના જીવનમાંથી ગરીબી અને દરિદ્રતાને હંમેશા માટે દૂર કરી શકે છે. આ રહસ્ય એક વિધવા સ્ત્રી સાથે જોડાયેલું છે. એક એવી વ્યક્તિ જેને સમાજ ઘણીવાર દયા અને ક્યારેક ઉપેક્ષાની નજરે જુએ છે, પરંતુ આપણા પૂર્વજો, આપણા ઋષિમુનિઓ જાણતા હતા કે એક વિધવા સ્ત્રીની અંદર એક એવી શક્તિ છુપાયેલી હોય છે જે કોઈ વરદાથી ઓછી નથી. આજે હું આપને જણાવીશ કે કોઈ પણ વિધવા સ્ત્રી પાસેથી તેને જણાવ્યા વિના ચૂપચાપ માત્ર એક નાની વસ્તુ કેવી રીતે માંગી લેવી, અને જો આપે આ કરી લીધું તો યકીન માનો, આપના જીવનમાં ધનનો એવો વરસાદ થશે જેની આપે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આપની તિજોરી ક્યારે ખાલી નહીં રહે અને આપના ઘરમાં માં લક્ષ્મીનો કાયમી વાસ થઈ જશે. આ વિડિયોને અંત સુધી ખૂબ ધ્યાનથી જોજો, કારણ કે આ કોઈ સામાન્ય ટોટકો કે ઉપાય નથી. આ કર્મ અને ભાગ્યનું એક ખૂબ ગહન રહસ્ય છે જે આજે હું આપની સામે ઉજાગર કરવા જઈ રહ્યો છું. તો ચાલો મારી સાથે આ રહસ્યમય યાત્રા પર અને જાણો કે તે એક વસ્તુ શું છે જે એક વિધવા સ્ત્રી પાસેથી ચૂપચાપ માંગી લેવાથી આપનું ભાગ્ય બદલાઈ શકે છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક સંબંધનું, દરેક વ્યક્તિનું એક વિશેષ સ્થાન છે. દરેકની અંદર ઈશ્વરનો એક અંશ છે. પરંતુ કેટલીક એવી પરિસ્થિતિઓ હોય છે જ્યારે મનુષ્યનો ઈશ્વર સાથેનો સંબંધ ખૂબ ગહન થઈ જાય છે. જ્યારે કોઈ સ્ત્રી પોતાનું સર્વસ્વ, પોતાનું સિંદૂર, પોતાનો સુહાગ ગુમાવી દે છે, તો તે એક એવી અગ્નિમાંથી તપીને નીકળે છે જે તેને સામાન્યમાંથી અસામાન્ય બનાવી દે છે. સમાજની નજરમાં તે બિચારી હોઈ શકે, એકલી હોઈ શકે, પરંતુ આધ્યાત્મિક દૃષ્ટિએ તે ખૂબ શક્તિશાળી બની જાય છે. તેનું તપ, તેનો ત્યાગ, તેનું મૌન, તેનો દરેક શ્વાસ એક એવી ઉર્જામાં ભળી જાય છે જે કોઈ યોગી કે તપસ્વીથી ઓછી નથી. તેનો બાહ્ય શણગાર ઉતરી જાય છે, પરંતુ તેનું આંતરિક તેજ અનેક ગણું વધી જાય છે. જ્યારે આપણે ધનની વાત કરીએ છીએ તો ઘણીવાર આપણું ધ્યાન મોટી મોટી વસ્તુઓ પર જાય છે. સોનું, ચાંદી, હીરા, જવાહરાત. આપણે વિચારીએ છીએ કે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મોટા મોટા અનુષ્ઠાનો કરવા પડશે, મોંઘા મોંઘા દાન આપવા પડશે.
પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે ઈશ્વર ભાવના ભૂખ્યા છે, દેખાડાના નહીં. માં લક્ષ્મી પણ ત્યાં જ વાસ કરે છે જ્યાં કર્મોની શુદ્ધતા હોય, જ્યાં મનમાં મેલ ન હોય અને જ્યાં કોઈ તપસ્વીનો આશીર્વાદ હોય. અને એક વિધવા સ્ત્રી જેણે પોતાના જીવનનું સૌથી મોટું દુઃખ સહન કર્યું છે, જેનું મન સંસારની મોહમાયાથી ઘણે અંશે વિરક્ત થઈ ગયું છે, તે કોઈ ચાલતી ફરતી તપસ્વીનીથી ઓછી નથી. તેની અંદરનો વૈરાગ્ય જ તેની સૌથી મોટી શક્તિ છે. તો હવે સવાલ એ ઊભો થાય છે કે આવી સ્ત્રી પાસેથી આપણે શું માંગવું જોઈએ? શું આપણે તેમની પાસેથી ધન માંગવું જોઈએ કે કોઈ વસ્તુ? ના, આ બધું ખૂબ નાની વસ્તુઓ છે. જો આપ તેમની પાસેથી આ બધું માંગશો તો કદાચ તે આપને મળી પણ જશે, પરંતુ તેની અસર ક્ષણિક હશે. આપણે જે વસ્તુની વાત કરી રહ્યા છીએ તે ભૌતિક નથી, આધ્યાત્મિક છે. તે એક એવી વસ્તુ છે જે સીધી આપના ભાગ્ય પર અસર કરે છે. આપે તે વિધવા સ્ત્રી પાસેથી જે માંગવું છે તે તેમના દુઃખનો એક નાનો અંશ છે. ચોંકી ગયાને આપ? આપ વિચારતા હશો કે ભલા કોઈ કોઈની પાસેથી દુઃખ કેમ માંગશે? આપણે તો મંદિરોમાં જઈને ઈશ્વર પાસે આપણા દુઃખો દૂર કરવાની પ્રાર્થના કરીએ છીએ, તો પછી કોઈના દુઃખનો અંશ માંગીને આપણને શ્રીમંતપણું કેવી રીતે મળી શકે? આજ તો એ રહસ્ય છે જેને મોટા મોટા જ્ઞાનીઓ અને પંડિતો પણ સમજી શકતા નથી. આજ તો કર્મનો એ સૂક્ષ્મ સિદ્ધાંત છે જે આજે હું આપની સામે ખોલવા જઈ રહ્યો છું. તેને સમજવા માટે પહેલા આપણે દુઃખ અને સુખના ચક્રને સમજવું પડશે. દરેક મનુષ્ય પોતાના પ્રારબ્ધ, પોતાના પાછલા જન્મોના કર્મોનું ફળ આ જન્મમાં ભોગવે છે. ગરીબી, બીમારી, અપમાન આ બધું આપણા જ કોઈ ખરાબ કર્મનું પરિણામ હોય છે. જ્યારે કોઈ સ્ત્રી પોતાના પતિને ગુમાવે છે તો તે તેના જીવનની સૌથી મોટી પરીક્ષાઓમાંથી એક હોય છે. આ એક એવું દુઃખ છે જે તેના અનેક જન્મોના ખરાબ કર્મોને એકસાથે બાળીને ભસ્મ કરી દે છે. તે દુઃખની આગમાં તપીને કુંદન બની જાય છે. તેનું દરેક આંસુ, તેની દરેક આહ તેના કર્મોની મેલને ધોઈ નાખે છે. આ પ્રક્રિયામાં તે સ્ત્રી આધ્યાત્મિક રીતે એટલી પવિત્ર અને શક્તિશાળી બની જાય છે કે તેની પ્રાર્થનામાં, તેના આશીર્વાદમાં અને એટલું જ નહીં, તેના શ્રાપમાં પણ ખૂબ બળ આવી જાય છે. આથી જ કહેવાય છે કે કોઈ વિધવાને ક્યારે સતાવવું ન જોઈએ. તેનું દિલ દુખાવવું એટલે સીધે સીધું પોતાના દુર્ભાગ્યને આમંત્રણ આપવું. હવે આવીએ તે રહસ્ય પર કે તેનું દુઃખ માંગવાથી આપનું ભાગ્ય કેવી રીતે ચમકશે. જ્યારે આપ સાચા દિલથી, પૂર્ણ કરુણા અને નિઃસ્વાર્થ ભાવે કોઈ વિધવા સ્ત્રી પાસે જઈને મનમાં જ આ પ્રાર્થના કરો કે હે માતા, આપ જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેનો એક નાનો કણ મને આપી દો જેથી આપનો બોજ થોડો હળવો થઈ જાય, તો આપ વાસ્તવમાં દુઃખ નથી માંગતા. આપ બ્રહ્માંડને એક ખૂબ શક્તિશાળી સંદેશ મોકલી રહ્યા હો. આપ એ બતાવી રહ્યા હો કે આપના મનમાં એટલી કરુણા છે, એટલી માનવતા છે કે આપ બીજાના દુઃખને ઓછું કરવા માટે પોતે કષ્ટ સહન કરવા તૈયાર છો. આ સ્વાર્થથી પરમાર્થ તરફની એક ખૂબ મોટી છલાંગ છે અને જે ક્ષણે આપના મનમાં આ ભાવ આવે છે તે જ ક્ષણે આપના ભાગ્યના બંધ દરવાજા ખુલવા લાગે છે. કેમ? કારણ કે ગરીબી અને કંગાળપણું એ માત્ર ધનની કમીનું નામ નથી. ગરીબી એક માનસિક અવસ્થા છે, એક આધ્યાત્મિક અડચણ છે. આ આપણી અંદરની સ્વાર્થ, લોભ અને સંકીર્ણતાનું બાહ્ય સ્વરૂપ છે. જ્યારે આપણે ફક્ત પોતાના માટે માંગીએ છીએ, પોતાની સુખ સુવિધાઓ માટે પ્રાર્થના કરીએ છીએ, તો આપણે તે સંકીર્ણતાના દાયરામાં જ બંધાયેલા રહીએ છીએ. પરંતુ જ્યારે આપ બીજાના દુઃખમાં ભાગીદાર બનવાની હિંમત બતાવો છો, તો આપ પોતાની ચેતનાનો વિસ્તાર કરો છો. આપ તે નાનકડા હુંમાંથી બહાર નીકળીને અમેની ભાવના સાથે જોડાઓ છો. અને આ જ એ ભાવના છે જે માં લક્ષ્મીને સૌથી વધુ પ્રિય છે. માં લક્ષ્મી ફક્ત ધનની દેવી નથી, તે સમૃદ્ધિની દેવી છે અને સમૃદ્ધિનો અર્થ છે વિસ્તાર, ફેલાવો. જ્યારે આપની ચેતનાનો વિસ્તાર થાય છે તો આપના જીવનમાં સમૃદ્ધિનો પણ વિસ્તાર થાય છે. હવે સમજો કર્મનું ગણિત. જ્યારે આપ કોઈના દુઃખનો એક અંશ માંગો છો, તો આપ ખરેખર તેના કર્મોના બોજનો એક અંશ પોતાના પર લેવાની ઓફર કરો છો. આ એક ખૂબ મોટું પુણ્ય કાર્ય છે જે મોટા મોટા યજ્ઞો અને દાનથી પણ વધારે છે, કારણ કે યજ્ઞ અને દાનમાં ક્યાંક ને ક્યાંક નામની, યશની ઈચ્છા છુપાયેલી હોઈ શકે છે. પરંતુ કોઈના દુઃખને ચૂપચાપ માંગવામાં કોઈ દેખાડો નથી, કોઈ સ્વાર્થ નથી. આ આત્માનો પરમાત્મા સાથેનો સીધો સોદો છે. જ્યારે આપ આ કરો છો, તો તે સ્ત્રીના જે કર્મો દુઃખના રૂપે કપાઈ રહ્યા હતા તેમાંથી એક અંશ આપ લઈ લો છો. બ્રહ્માંડનો નિયમ છે કે ઊર્જા ક્યારેય નાશ પામતી નથી, ફક્ત પોતાનું સ્વરૂપ બદલે છે. જ્યારે આપ તે કાર્મિક ઉર્જાને પોતાના પર લો છો, તો તે આપની પાસે આવીને દુઃખ નથી બનતી. કેમ? કારણ કે આપે તેને સ્વેચ્છાથી, કરુણાના ભાવે સ્વીકારી છે. આપનો તે મહાન ભાવ, તે કરુણા, તે નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં બદલી દે છે. તે કર્મનું ઋણ પુણ્યના ખાતામાં જમા થઈ જાય છે. આપના આ એક કામથી, આ એક ભાવથી આપના અનેક જન્મોના પાપ કપાઈ જાય છે. આપના તે ખરાબ કર્મો જે આપની ગરીબીનું કારણ બન્યા હતા, જે આપના જીવનમાં અડચણો ઊભી કરી રહ્યા હતા, તે આ પુણ્યની અગ્નિમાં ભસ્મ થઈ જાય છે. અને જેવા અડચણો દૂર થાય છે, આપના જીવનમાં ધન અને સમૃદ્ધિનો પ્રવાહ આપમેળે શરૂ થઈ જાય છે. આ બરાબર એવું જ છે જેમ કે કોઈ પાઇપમાં કચરો ફસાઈ ગયો હોય અને પાણી રોકાઈ ગયું હોય. આપ ગમે તેટલી કોશિશ કરો, જ્યાં સુધી તે કચરો નહીં નીકળે, પાણી નહીં આવે. આપના ખરાબ કર્મો જ તે કચરો છે અને કોઈ દુઃખી વ્યક્તિના દુઃખને વહેંચવાનો આ નિઃસ્વાર્થ ભાવ તે શક્તિ છે જે તે કચરાને સાફ કરી દે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આ કેવી રીતે કરવું? શું આપણે કોઈ વિધવા સ્ત્રી પાસે જઈને સીધે સીધું આ બોલવું છે? ના, બિલકુલ નહીં. એવું કરવાથી તે કાં તો આપને પાગલ સમજશે અથવા તેમનું દિલ વધુ દુખશે. યાદ રાખો, આ એક ગુપ્ત ક્રિયા છે, આને ચૂપચાપ કરવાનું છે, બતાવ્યા વિના, જણાવ્યા વિના. તો તેની સાચી રીત શું છે તે હું આપને વિગતવાર જણાવીશ, પરંતુ તે પહેલા એ સમજવું જરૂરી છે કે આપનો ભાવ કેવો હોવો જોઈએ. જો આપના મનમાં એ વિચાર આવે કે ચાલો આ ઉપાય કરીને જોઉં, કદાચ હું શ્રીમંત બની જાઉં, તો આ કામ નહીં કરે, કારણ કે અહીં પણ આપનો સ્વાર્થ છુપાયેલો છે. આપનું મન બિલકુલ નિર્મળ હોવું જોઈએ. આપના હૃદયમાં તે સ્ત્રી પ્રત્યે સાચી કરુણા અને સન્માનનો ભાવ હોવો જોઈએ. આપે તેમને એક સામાન્ય સ્ત્રી નહીં, પરંતુ ત્યાગ અને તપની મૂર્તિ સમજવી જોઈએ. આપે તેમની પીડાને સાચે જ અનુભવવી જોઈએ. જ્યારે આપનું હૃદય આ કરુણાથી ભરાઈ જશે, જ્યારે તેમની પીડા જોઈને આપની આંખોમાં સાચે જ આંસુ આવી જશે, ત્યારે સમજજો કે આપ આ ગુપ્ત ક્રિયા માટે તૈયાર છો. આ એક સાધના છે. જેમ કોઈ યોગી ઈશ્વરને પામવા માટે સાધના કરે છે, તેવી જ રીતે આ દરિદ્રતાને દૂર કરવાની સાધના છે. અને આ સાધનાની પહેલી સીડી છે આપની અંદર કરુણાને જગાડવી. હવે હું આપને જણાવું છું કે આ કેવી રીતે કરવું. સૌથી પહેલા આપની આસપાસ કોઈ એવી વિધવા સ્ત્રીને શોધો જે ખરેખર અભાવમાં જીવન જીવી રહી હોય અથવા જે ખૂબ સાત્વિક અને ધાર્મિક જીવન જીવે. આ કોઈ આપની સગી હોઈ શકે, પાડોશી હોઈ શકે અથવા કોઈ એવી સ્ત્રી જેને આપ દૂરથી ઓળખો છો. મહત્વનું એ છે કે તેમના પ્રત્યે આપના મનમાં શ્રદ્ધાનો ભાવ હોય. હવે આપે તેમની ગુપ્ત રીતે મદદ કરવી. મદદ એવી હોવી જોઈએ કે તેમને ખબર ન પડે કે આ મદદ આપે કરી છે. આપ તેમના ઘરે ચૂપચાપ રાશન મુકાવી શકો છો, કોઈ બીજાના હાથે તેમને થોડા પૈસા મોકલાવી શકો છો. જો ઠંડીની ઋતુ હોય તો તેમના માટે ધાબળો કે ગરમ કપડાની વ્યવસ્થા કરી શકો છો. દાન કે મદદ નાની હોય કે મોટી, એ મહત્વનું નથી. મહત્વનું છે તેને ગુપ્ત રાખવું, કારણ કે જેવો આપ પોતાની કરેલી મદદનું બખાન કરો છો તેનું પુણ્ય નાશ પામે છે. ગુપ્ત દાનનું ફળ અનંત ગણું હોય છે. જે સમયે આપ આ મદદ કરી રહ્યા હો, ભલે આપ જાતે તેમના દરવાજે સામાન મૂકી રહ્યા હો કે કોઈના મારફતે પૈસા મોકલાવી રહ્યા હો, તે જ ક્ષણે આપે આંખો બંધ કરીને મનમાં જ પૂર્ણ શ્રદ્ધા અને કરુણા સાથે આ પ્રાર્થના કરવી કે હે જગત જનનીના સ્વરૂપ, હે માતા, હું આપના ત્યાગ અને તપને પ્રણામ કરું છું. હું આપની પીડા, આપના દુઃખને અનુભવી શકું છું. હું જાણું છું કે આપનું આ દુઃખ આપના કર્મોનું ફળ છે, પરંતુ હું આપના આ બોજને થોડો હળવો કરવા માંગુ છું. કૃપા કરીને આપના દુઃખોમાંથી, આપની પીડામાંથી એક કણ માત્ર, એક નાનો અંશ મને આપો. હું તેને મારા સૌભાગ્યના રૂપે સ્વીકારું છું. હું સ્વેચ્છાથી આપના દુઃખમાં ભાગીદાર બનું છું, જેથી આપનું જીવન થોડું સરળ થઈ શકે. મારા પર આ કૃપા કરો. બસ આટલી નાની પ્રાર્થના આપે મનમાં જ કરવાની છે. આ પ્રાર્થના જ તે માંગવું છે જેની વાત મેં શરૂઆતમાં કરી હતી. આપ તેમની પાસેથી ધન નથી માંગતા, સુખ નથી માંગતા, આપ તેમના દુઃખમાં હિસ્સો માંગો છો અને આજ તે માંગણી છે જે આપને દુનિયાનું દરેક સુખ આપશે. જ્યારે આપ આ પ્રાર્થના કરો છો તો આપ પ્રકૃતિના નિયમને આપની તરફેણમાં કરી લો છો. આપ ઈશ્વરના સૌથી પ્રિય ગુણ કરુણાને અપનાવી લો છો. તો આગલી વખતે જ્યારે આપ કોઈ વિધવા સ્ત્રીને જુઓ તો તેમને દયાની નજરે નહીં જોશો, તેમને સન્માનની નજરે જોશો, તેમને એક તપસ્વીનીના રૂપે જોશો જેની પાસે આધ્યાત્મિક શક્તિઓનો ભંડાર છે. અને જો આપના મનમાં સાચી કરુણા જાગે તો ચૂપચાપ તેમની મદદ કરીને તેમના દુઃખનો એક કણ જરૂર માંગી લેજો. આ એક કણ આપના જીવનમાંથી ગરીબીના પહાડને હંમેશા માટે હટાવી દેશે અને આપના જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દેશે. આ જ્ઞાન સામાન્ય નથી, તેને આપના જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરજો. કર્મ પર વિશ્વાસ રાખજો, ભાવની શુદ્ધતા પર વિશ્વાસ રાખજો, પછી જુઓ આપનું જીવન કેવું બદલાય છે. મને આશા છે કે આજે મેં આપને જે રહસ્ય જણાવ્યું છે તે આપના જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવશે. આ માહિતી આપને કોઈ પુસ્તકમાં કદાચ નહીં મળે, કારણ કે અનુભવ અને શ્રદ્ધાનો વિષય છે. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો આ વિડિયોને લાઇક જરૂર કરજો અને આ જ્ઞાનને આપના સુધી જ સીમિત ન રાખશો, તેને આપના મિત્રો અને પરિવારજનો સાથે શેર પણ કરજો. કોણ જાણે આપના એક શેરથી કોઈનું જીવન બદલાઈ જાય. અને જો આપ ભવિષ્યમાં પણ આવા જ ગહન, રહસ્યમય અને જ્ઞાનવર્ધક વિડિયો જોવા માંગતા હો તો ચેનલનું સબસ્ક્રાઇબ બટન દબાવીને તેની બાજુમાં રહેલા ઘંટડીના નિશાનને પણ જરૂર દબાવજો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો નાખીએ તેની સૂચના આપને સૌથી પહેલા મળે. આપનું જીવન મંગલમય થાઓ. વિડિયોના અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ આભાર.